જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવડીમાં સ્વાગત છે મિત્રો. અત્યારે આપણે આવી ગયા છે Banaskantha જિલ્લાનું એવું ગામ જ્યાં કહેવાય છે કે બહુ ઐતિહાસિક ગામ કહેવાય છે. આ તે છે ગામ કાંકરેજ તાલુકાની અંદર આવેલું કાકોર ગામની અંદર આપણે અત્યારે મિત્રો પહેલાંની દિવસની અંદર જે કંકાવટી નગરી તરીકે ઓળખાતું તે અત્યારે કાકર નગરી તરીકે ઓળખાય છે. તે અત્યારે આપણે અંદર જઈશું અને જે 2000 વર્ષ ઉપરથી અહીંયા જે ભોયરું આવેલું છે, જે સુરંગ આવેલી છે તે હું તમને બતાવીશ અને ઘણી ઐતિહાસિક અહીંયા જે મૂર્તિઓ હજુ પણ અહીંયા મોજૂદ છે તે પણ તમને અહીંયા બતાવીશ. તો અહીંયા સુધી આવે છું કાકોર ગામની અંદર તો મારી ફરજ બને છે કે તમને અહીંયા બતાવું અને વીડિયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફટાફટ. તો મિત્રો આ છે જે સુરંગ કહેવાય છે, હોમ સુરંગ તે છે, તમે જોઈ શકો છો. આ છે ભોયરું આપણે. તો અહીંયા પણ લખેલું છે દેવભૂમિ કંકાવટી નગરીના દેવી દેવતાઓ. તો ચાલો અંદર જઈશું અને તમને જે આ ઐતિહાસિક પૌરાણિક જે મૂર્તિઓ છે તે પણ તમને અહીંયા દર્શન કરાવી દઈએ. તો મિત્રો આ જોઈ શકો છો, બહુ ઐતિહાસિક મૂર્તિ છે જૂના જમાનાની, જે પણ રાજાઓના ટાઈમમાં જે મૂર્તિઓ હોય છે તે અહીંયા તમે હાલે પણ અહીંયા મોજૂદ છે, તે પણ તમે અહીંયા જોઈ શકો છો. અને અહીંયા પણ એક મૂર્તિ છે, અહીંયા પણ એક સરસ મૂર્તિ છે તે પણ તમે જોઈ શકો છો. અહીંયા પણ એક સરસ મજાનો જે હાથી કહેવાય છે તે હાથીની બહુ ઐતિહાસિક મૂર્તિ પણ તમે જોઈ શકો છો અને દર્શન કરી શકો છો. અને આ છે આપણે મહાકાળી માનું જે ઐતિહાસિક મૂર્તિ કહેવાય છે તે પણ તમે જોઈ શકો છો. મિત્રો આ મૂર્તિ કહેવાય છે જે તમે આ મૂર્તિના બધા દર્શન કર્યા તે બહુ ઐતિહાસિક અને જે મહાકાળી માની જે મૂર્તિ છે જે પણ ટાઈમની ખૂબ ઐતિહાસિક અને જૂની મૂર્તિ છે. તમે પણ મહાકાળી માના દર્શન કરી શકો છો. અંદાજ મિત્રો લગાવી શકો છો કે કેટલા વર્ષ, હજારો વર્ષોથી આ જે મૂર્તિઓ છે તે પણ તમે જોઈ શકો છો.
ને આ તરફ પણ મૂર્તિઓ છે. અહીંયા પણ સરસ મજાની જે એક મૂર્તિ છે ઐતિહાસિક, જોઈ શકો છો. જે કલાકારે જે કળા આપેલી છે ને, જે પણ ટાઈમની અંદર જે બનાવ્યું છે ને, અદ્ભુત બનાવેલું છે, તે પણ તમે જોઈ શકો છો. કેટલી કુશાળથી જે કારીગરી કહેવાય છે તે આની અંદર કરવામાં આવેલી છે. અહીંયા પણ એક આ બાજુ પણ મૂર્તિ છે, તે પણ તમે જોઈ શકો છો. જે પણ ટાઈમની અંદર આ મૂર્તિ બનાવવામાં આવી છે, જે કળા વાપરવામાં આવી છે બનાવવાની અંદર, અદ્ભુત કળા છે. જોઈ શકો છો મિત્રો, કેટલાય ચોમાસા, શિયાળા, વરસાદ, તડકો જે અહીંયા સહન કરીને હજુ પણ આ મૂર્તિઓ અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ખુલ્લામાં છે. અદ્ભુત મૂર્તિઓ અહીંયા. તમે પણ મિત્રો જ્યારે પણ કાકોર જે Banaskantha જિલ્લાની અંદર આવેલું છે ગામ, આ કાંકરેજ તાલુકાની અંદર, તે તમે જ્યારે પણ અહીંયાથી થરા આજુબાજુથી કે દિયોદર આજુબાજુથી નીકળો તો અહીંયા અદ્ભુત જે પૌરાણિક મૂર્તિઓ છે તેના દર્શન કરી શકો છો. અને અહીંયા સુરંગ છે હજારો વર્ષ ઉપરની, તે પણ તમને એની અંદર લઈ જઈશ અને બતાવીશું કે કઈ રીતની જે સુરંગ આવેલી છે અને જે રાજા મહારાજાઓ અહીંનો ઉપયોગ કરતા આવવા જવા માટે. તો ચાલો હવે આપણે અંદર જઈશું સુરંગ તરફ. તો આ છે મિત્રો, જોઈ શકો છો હોમ સુરંગ, તમે દેખાતી હશે કદાચ, જેમ કે અત્યારે વાગી ગયા છે 12, તો કેમેરા પર તડકો પણ ફેસ લાઇટ બહુ પડી રહી છે. તો જે પણ તમને અંદર બતાવીશ અને ફેસ લાઇટ મોબાઈલની ટોર્ચ હોય કે ગમે હોય તમે અહીંયા લઈને અંદર જઈ શકો છો, સાથે રાખવી જરૂરી છે. હોમ સુરંગ. તો ચાલો અંદર જઈશું અને તમને બતાવીશ. કહેવાય છે મિત્રો હજારોની વર્ષોની પણ એક હજારો વર્ષ ઉપરની આવેલી છે જે આ હોમ સુરંગ કહેવાય છે. કહેવાય છે કે અહીંયાથી જે કંકાવટી નગરી કહેવાતું, અહીંયા જે મહારાજાઓ કહેવાતા તે અહીંયાથી આવવા જવા માટે ઉપયોગ કરતા. તો ચાલો તમને પણ બતાવું જે હોમ સુરંગ કહેવાય છે તે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બને રહેજો. તો ચાલો આપણે હવે અંદર જઈશું. આપણી સાથે એવા મિત્રો પણ છે તે આપણી સાથે જોડાયેલા છે. તો આ જોઈ શકો છો મિત્રો, આ રીતનું કામકાજ છે. આ કન્સ્ટ્રક્શન કામ કરેલું છે તે છે, પણ આની નીચે જે કામકાજ આવશે તે રાજાઓ મહારાજાઓ વખતનું જે કામગીરી કરેલી છે તે તમને બતાવશે. લાઈટ કરી આલો મોબાઈલ.
તો મિત્રો, આ જોઈ શકો છો. તો મિત્રો, આ જોઈ શકો છો, આ છે આપણે જે આપણે અત્યારે હાલની સમયની અંદર જે ગડર કહેવાય છે તે પણ જે રાજાઓ ટાઈમની અંદર જે તે પણ ટાઈમની અંદર જે આને શું કહેવાતું હશે તે આપણે ખાસી લાંબી માહિતી તો નથી, પણ આપણે હાલની સમયની અંદર આને ગડર કહેવાય છે, જે ઉપર મૂકીને જે કામકાજ કરવામાં આવે છે. તો ચાલો હવે અંદર જઈશું, જ્યાં સુધી આપણે જવરાય ત્યાં સુધી. અને આપણી સાથે મિત્રો પણ છે, આપણી સાથે જોડાઈ ગયા છે. અને અહીંયા પણ ઈંટું એક સરસ સુંદર મજાનું જે કામગીરી કરેલી છે તે પણ તમે જોઈ શકો છો. તો આ ઈંટું જુઓ મિત્રો, તમે પહેલી તો ઈંટું એટલી લાંબી છે ને, લગભગ 1 ફૂટ 2 ફૂટ જેટલી ઈંટો લાંબી છે. તે હાલની અંદર આપણે આ ઈંટોને લગભગ તંત્ર ઈંટું જ કહેવામાં આવે છે. તો તમે જોઈ શકો છો, અદ્ભુત કળા જે કામગીરી કરેલી છે જે તે ટાઈમની રાજાઓના સમયની અંદર. અને અત્યારે આપણે આ સુરંગ એ છે કે જે ટાઈમમાં રાજાઓ મહારાજાઓ સમય ઉપયોગ કરતા તે સુરંગ છે. અત્યારે આપણે હાલની અંદર છે સહીએ તેના અંદર અહીંયા પણ એક સરસ જે પથ્થર આપેલો છે તે પણ તમે છે, અને આટલું અધર ઊંડું છે તે પણ તમે જોઈ શકો છો. આટલું અધર છે અને આટલું ઊંડાઈ છે. અને આ જુઓ મિત્રો, ખૂબ જ અંધારું છે અંદર. અને આપણે મિત્રોનો જે ફોન હતો તેઓને જે ફ્લેશ લાઇટ ચાલુ કરેલી છે. ઓહો મિત્રો, ખૂબ જ અંધારું છે, જોઈ શકો છો તમે. અને અહીંયા તમારે નીચે ગળીને જ જવું પડશે, કેમ કે અંદરથી તમે જાશો તમારું માથું પણ અંદર ટકરાઈ શકે છે. અને અહીંયા પણ જે શિલ્પકારો જે કામકાજ કરે તંત્ર ઈંટનું જ છે, બધી કામગીરી તમે જોઈ શકો છો. તો ચાલો અંદર જવું છે ને આપણે, તો ચાલો અંદર મિત્રો કે જઈ શકો છો, કોઈ વાંધો નથી. મેં કીધું એવો કોઈ બનાવ બનેલો કે ના ના, એવું કશું જ નથી, બધે અંદર જઈ શકે છે. તો ચાલો આપણે હવે અંદર ઉતરી ગળીને જ નીચે ઉતરવું પડશે તમારે, બરાબર? તો શાંતિસર હળવે હળવે નીચે ઉતરીશું આપણે. અને જોઈ શકો છો આ રીતનું કોઈક ચાલવાનું હોય છે નીચે ગળી ગળીને. બહુ ઊંડી સુરંગ છે આ, રાજાઓ મહારાજાઓ ટાઈમની અંદર છે મિત્રો, તમે જોઈ શકો છો. અને અહીંયા આવતા પહેલાં આપણે ગણપતિ બાપાના દર્શન થયા છે મિત્રો. અહીંયા ભાઈની અંદર જે સુરંગની અંદર ગણપતિ બાપાની મૂર્તિ છે, જૂની મૂર્તિ હશે ને, ઐતિહાસિક મૂર્તિ છે. કેમ જૂની જૂની જ હશે ને, બરોબર. તમે જોઈ શકો છો મિત્રો, ગણપતિ બાપાની બહુ જે પણ ટાઈમની અંદર મૂર્તિ હશે, ઐતિહાસિક રાજાઓ વખતની છે, તમે જોઈ શકો છો. અને અહીંયા પણ એક આપણે શું કહેવાય મંદિર ઉપર મૂકેલું જે શિખર કહેવાય છે, એ શિખર અહીંયા છે, તમે જોઈ શકો છો. અને ઉપર આ ટાઈપનું છે, તમે જોઈ શકો છો. જે તંત્રી ઈંટું કહેવાય છે, બહુ સુંદર કળા આપેલી છે, તે ટાઈમની અંદર જે કામગીરી કરેલી છે અદ્ભુત, જોઈ શકો છો.
અમે મિત્રો અહીંયા ઊભા છે તો એ એકબીજાને સામે જોઈ નથી શકતા, કેમ કે અંધારું બહુ છે આની અંદર.
સામે દિવાલ બંધ કરીને ભોયરું બંધ કરીને
અને સામે દિવાલ છે, જોઈ શકો છો તમે, ભોયરું બંધ કરેલું છે, સામે ચણતર કરેલું છે દિવાલનું, તમે જોઈ શકો છો.
પાટણ નીકળે.
અને કહેવાય છે મિત્રો કે અહીંયાથી મહારાજાઓ રાજાઓ અહીંયા જે સુરંગનો ઉપયોગ કરતા, શેઠ લોકવાયા મુજબ અહીંયાથી પાટણ નીકળતા તેવું કહેવાય છે. તો આ છે આપણી જે હોમ સુરંગ, હજારો 1200 વર્ષ ઉપરની જે સુરંગ છે, 2000 વર્ષ ઉપરની તે છે સુરંગ, તમે જોઈ શકો છો મિત્રો. અત્યારે આપણે એ સુરંગની અંદર છે જે રાજાઓ મહારાજાઓ અહીંયા આવવા જવા માટે ઉપયોગ કરતા. તો ચાલો બસ આટલું મિત્રો, અને હવે આપણે ઉપર જઈશું. પગથિયા ગણજો મિત્રો, કેટલા પગથિયા છે. 1 2 3 4 5, 5 પગથિયા મિત્રો ઉપર ચડીને આપણે નીચે આવ્યા હતા. આપણા મિત્રો પણ છે, તેઓને પણ આપણે નીચે રહી ગયા છે. ચાલ્યા આવો આવડે આવડે. બસ મિત્રો જોયું તમને, પહેલાં પણ તમને મેં કીધું કે અહીંયાથી સુરંગમાં નીચે જવા માટે ગળીને જ નીચે તમારે જવું પડશે. તો આથી હજારો 1200 2000 વર્ષ ઉપરની જે સુરંગ કહેવાય છે તે. તો ચાલો હવે આપણે ઉપર જઈશું અને તમે અંદાજ લગાવી શકો છો મિત્રો કે કેટલું નીચું છે આ ભોયરું, જે સુરંગ મહારાજાઓ રાજાઓ અહીંયાથી ઉપયોગ કરતા જવા માટે. તો આથી આપણી જે હોમ સુરંગ કહેવાય છે તે. તો ચાલો ધીરે ધીરે આપણે હવે ઉપર ચડીએ ને વિડીયો બહુ લાંબો થઈ જાય છે તો જોવાની વધારે નથી જોતા કોઈ, તો આપણે વિડીયોને ઉપર ચડીને અહીંયા આપીને એન્ડ કરશું. તો આ હતી મિત્રો આપણી હોમ સુરંગ. તો આ જોઈ શકો છો દેવભૂમિ કંકાવટી નગરીની દેવી દેવતાઓની જે ઐતિહાસિક પૌરાણિક જે મૂર્તિઓ કહેવાય છે તે અહીંયા ખોદકામ દરમિયાન મળી આવેલી છે ને બધી. મિત્રો અહીંયા જે આપણે સાથે મિત્રો છે તેઓના કહેવા મુજબ, લોકવાયા મુજબ અહીંયા ખોદકામ દરમિયાન જે પણ કામ કરવામાં આવ્યું ત્યાંથી આ બધી જ મૂર્તિઓ મળી આવેલ છે. તમે જોઈ શકો છો કંકાવટી નગરી તે અત્યારે આપણે કાકોર ગામ તરીકે ઓળખાય છે, તમે જોઈ શકો છો. તો આ છે હોમ સુરંગ, તે પણ આપણે અંદર જઈને દર્શન કર્યા. ઊભા છે તે ગઢ તરીકે ઓળખાય છે અને જે ગામ છે આનાથી મિત્રો જે નીચું આવેલું છે તમે જોઈ શકો છો. અને અત્યારે આપણે ફૂલ જે ટેકરો કહેવાય ગઢ, તેના ઉપર અત્યારે આપણે છીએ અને સામે છે જે દુધેશ્વર મહાદેવનું મંદિર છે તે. તો અહીંયાથી તમને દર્શન કરાવી દઉં, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ જશે તો વધારે લોકો જોવાનું પસંદ નથી કરતા. તો બસ.
તો મિત્રો, આ હતી આપણે કાકોર કંકાવટી નગરી કે જે ઓળખાતું પહેલાં સમયની અંદર તે હતી. હોમ સુરંગ મારી પાછળ જે તમને દર્શન કરાવ્યા જે હોમ સુરંગ તે હતી. અને આપણે અંદર જઈને જે મહારાજાઓ રાજાઓ જે આની અંદરથી લોકવાયકા મુજબ અહીંયાથી કહેવાય છે કે પાટણ સુધી જે ભોયરું જાતું તેવું કહેવાય છે, તે તમને આગળ અંદર બતાવ્યું. તો અહીંયા જ્યારે પણ તમારે જો અહીંયા આવવું હોય તો એડ્રેસ કહી દઉં કે થરા બાજુથી આવી શકો છો અને દિયોદર બાજુથી આવી શકો છો. બંને તરફથી વચ્ચોવચ્ચ ગામ આવેલું છે અને બહુ સુંદર જગ્યા આવેલી છે જે કાકોર કંકાવટી નગરીથી ઓળખાતું. ફરીવાર એક નવા વિડીયો સાથે આવીશું, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. અને વિડીયો ચેનલ ન હોય તમારી ચેનલ મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.